નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar મધ્યે શ્રી જીવન પ્રકાશ સાર્વજનિક પુસ્તકાલયમાં રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ ઉજવણી અંતર્ગત diyodar પ્રાથમિક શાળા નંબર 2ના બાળકો બાલિકાઓ ઉપસ્થિત રહી પુસ્તકો વિશે માર્ગદર્શન મેળવેલ. આ પ્રસંગે diyodar લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ અને તાલુકા કર્મચારી મંડળીના ચેરમેન જામાભાઈ પટેલ તથા શાળાના શિક્ષક પ્રવીણભાઈ ગેલોત, કામિનીબેન મકવાણા, diyodar તાલુકા મંડળીના મેનેજર પ્રકાશભાઈ શાહ આદિ મહાનુભાવો ઉપસ્થિત રહેલ. શ્રી જામાભાઈ પટેલે બાળકોને પુસ્તક વિશે ઉપયોગી માર્ગદર્શન આપેલ, પુસ્તકોનું વધુમાં વધુ વાંચન કરવા પ્રેરણા આપેલ. બાળકોને પુસ્તકાલયમાં પુસ્તકોનું પ્રદર્શન નિહાળેલ અને પુસ્તકો વિશે માહિતી મેળવેલ. બાળકોએ જીવન ઉપયોગી એક એક પુસ્તક વાંચનાર્થે અર્પણ કરવામાં આવેલ. પધારેલા સૌને જગદીશભાઈ પટેલ, બળદેવ ગર, બાપજી, વિશાલ ઠાકોર, નિશાન રાઠોડ આદિએ સૌને આવકારેલ. બાદમાં સૌ નાસ્તો કરી છૂટા પડેલ. લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ જામભાઈ પટેલે જણાવેલ કે મનપસંદ પુસ્તકો પસંદ કરી રહેલા બાળકો પુસ્તકાલયમાં 7000 જેટલા પુસ્તકોનો ભંડોળ છે, જેને નિહાળી રહેલા શાળાના બાળકો તથા મહાનુભાવો છે. બાળકોએ પુસ્તકો વાંચન માટે ઘરે લઈ ગયેલ છે.
diyodar તાલુકા સાર્વજનિક પુસ્તકાલયની આપણે મુલાકાત કરવામાં આવી. એ મુલાકાત દરમિયાન અહીં પુસ્તકો નિહાળ્યા આપણે બધાએ. તમે એમાં આપણે અલગ અલગ પ્રકારની નવલિકાઓ, નવલકથાઓ, સામાયિકો, સાપ્તાહિકો અને દૈનિક સમાચાર. દૈનિક સમાચારમાં રખેવાળ, દિવ્ય ભાસ્કર, સંદેશ, ગુજરાત સમાચાર. એ જ રીતે અલગ અલગ લેખકો અને કવિઓએ રચેલી રચના આપણે સાર્વજનિક પુસ્તકાલયમાં વર્ષોથી, છેલ્લા લગભગ હું 8 વર્ષથી આવું છું, 8 વર્ષ સુધી અહીં આપણી મુલાકાત હોય છે. મુલાકાત દરમિયાન પુસ્તકો નિહાળીએ છીએ. અલગ અલગ પ્રકારના પુસ્તકો છે. પુસ્તકમાંથી આપણો જીવન વિકાસ કેમ થાય, જીવન જીવવાની પ્રેરણા કઈ રીતે મને મળે, મારો ઉદ્ધાર કઈ રીતે થાય, અને પુસ્તક એ આપણું મિત્ર છે. પુસ્તક એ આપણું મિત્ર છે અને પુસ્તક થકી મારા જીવનનો ઉદ્ધાર થાય, મારો સર્વાંગી વિકાસ થાય, મારામાં ભાઈચારાની ભાવના વધે, મારામાં એકબીજા પ્રત્યે આત્મીય ભાવ વધે. એ પુસ્તક 8ના વિદ્યાર્થીઓ મારી સાથે પ્રવીણભાઈ ગેહલોત તેમજ શિક્ષિકાબેન કામિનીબેન મકવાણા સાથે જોડાણા છે અને ધોરણ 8ના બંને વર્ગના વિદ્યાર્થીઓ જોડાઈ અને સરસ મજાના માહોલમાં જે સાર્વજનિક પુસ્તકાલય દિયોદરમાં ચાલે છે એની મુલાકાત કરી અને પુસ્તકો નિહાળ્યા, પુસ્તકનું અધ્યયન કર્યું અને આવનારી પેઢી માટે આ પુસ્તકો ટકી રહે અને દરેકને પ્રેરણા મળે જીવન જીવવા માટેની અને એક્ય ભાવ વધે એના માટેના પુસ્તકો છે. જય હિન્દ, જય ભારત.
અમે આ પુસ્તકાલયની આજે મુલાકાત લીધી હતી. અમે આ પુસ્તકાલયમાં આજે અમે દેખ્યું કે ઘણા બધા પુસ્તકો હતા. અમે પુસ્તકો વાંચ્યા. અમને પુસ્તકો વાંચવાની પણ ઘણી બધી મજા આવી હતી. મેં પહેલી વાર આટલા બધા પુસ્તકો જોયા છે અને આ પુસ્તકો જોવાની મને મજા આવી ગઈ.
અમને આ પુસ્તકાલયમાં વાંચવાની મજા આવી. આ પુસ્તકાલયમાં ઘણી બધી પુસ્તકો છે જે તમારે વાંચવી હોય તો.